નમસ્કાર દોસ્તો, દેવાયતભાઈ ખવડે જે ધ્રુવરાજસિંહ ઉપર હુમલો કર્યો બે ગાડીઓ દ્વારા, એ બાબતને લઈ ધ્રુવરાજસિંહે પોલીસ ખાતામાં ફરિયાદ નોંધાવી એ આપ સૌ જાણીએ છીએ. અને હજુ સુધી દેવાયતભાઈને પકડવા માટે પોલીસની સાત સાત ટુકડીઓને યોજવામાં આવી અને સાત સાત ટુકડીઓ દ્વારા દેવાયતભાઈ ખવડને પકડવા માટે અલગ અલગ જગ્યાએ જ્યાં જ્યાં એમના મકાન છે, જ્યાં જ્યાં રહેવાના એમના સ્થળો છે, સુરેન્દ્રનગરનું મૂળી હોય, સુરેન્દ્રનગર હોય કે અમદાવાદ હોય, આ બધી જગ્યાએ દરેક જગ્યાએ અલગ અલગ ટુકડીઓ દ્વારા પોલીસ તંત્રની અને દેવાયતભાઈ ખવડની શોધખોળ કરી રહ્યું છે. તો એવાની અંદર રાણો રાણાની રીતે હવે એમ કહે છે લોકો કે કયા ભૂગર્ભમાં ઉતરી ગયા છે એ હજુ કોઈને ખબર પડતી નથી. જો કે એમની જે ગાડીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો એ ગાડી તો પોલીસને મળી ગઈ છે એક અવાવરું જગ્યાએ. તો એ બાબતને લઈ અને આપણે એટલું કહેવા માગીએ કે કોઈ પણ ગુનેગાર હોય, કોઈ પણ એ ભલે કોઈ પણ સેલિબ્રિટી હોય, નાનો મોટો ગમે એવડો માણસ હોય, છતાં હજુ સુધી પોલીસ કેટલે કેટલેથી લોકોને પકડી પાડે છે ગણતરીના કલાકોમાં, પણ હજુ સુધી દેવાયતભાઈ ખવડને પકડી શકી નથી. તો પોલીસનું તો આ નિષ્ફળતા કહેવાય. અને દેવાયતભાઈની ખાસ એક આદત છે કે કોઈ પણને હાથ પગ તોડીને ફરાર થઈ જવાનું, અને જ્યારે એ વ્યક્તિ એકદમ હોસ્પિટલમાં રજા લઈ સાજો નરવો થઈ અને પોતાના ઘરે પરત ફરે પછી પોતાની રીતે, એમને એમ કહેવામાં નથી આવ્યું કે રાણો રાણાની રીતે, એ એટલા ઉપરથી કહેવામાં આવ્યું છે કે દેવાયતભાઈની એક ખાસ આદત છે કે પોતાની જાતે સમર્પણ કરે છે પોલીસને. આની અગાઉ એક ઘટના બની હતી જેમાં દેવાયતભાઈ દ્વારા એક મયુરભાઈ નામના વ્યક્તિના પણ આવી રીતે હાથ પગ તોડી નાખ્યા હતા, મારામારી કરી હતી. અને એ સમયની અંદર દેવાયતભાઈ થોડા સમય માટે ફરાર થઈ જાય છે, પોલીસને હાથમાં નથી આવતા. અને જ્યારે આ મયુરભાઈ વ્યક્તિ જ્યારે સાજા નરવા થઈ પરત ઘરે ફરે એટલે એ જ સમયે અને એ જ ઘડીએ ગણતરીના કલાકોની અંદર દેવાયતભાઈ ખવડ પોતાની જાતે પોલીસના હવાલે થઈ જાય છે અને જામીન અરજી એમની મંજૂર પણ થઈ જાય છે, થોડા દિવસોમાં ને છૂટી પણ જાય છે. તો અત્યારે જ કંઈક એવું આપણને મહેસૂસ થાય છે કે આ વખતે પણ જે ધ્રુવરાજ ભાઈને જે માર માર્યો છે દેવાયતભાઈ અને એમના સાગીરો 14-15 જણા જે જાણવા મળી રહ્યું છે, અને ગાડી દ્વારા ધ્રુવરાજસિંહની ગાડીને પણ તોડી નાખવામાં આવી અને પાઇપ, લોખંડની પાઇપ દ્વારા માર મારી હાથ પગ જે ઈજાઓ પહોંચાડી છે. અત્યારે ધ્રુવરાજસિંહ હોસ્પિટલની અંદર સારવાર પણ લઈ રહ્યા છે. તો દેવાયતભાઈને હાલ એમના મનમાં એક જ વિચાર છે કે જ્યારે આ ભાઈ હોસ્પિટલમાંથી રજા લઈને ઘરે જાય એટલે હું આપ મેળે પોલીસને પોતે હું હવાલે થઈ જઈશ. તો એમની એક ખાસ આદત છે અને આ આદત એટલા માટે છે કે જો પહેલેથી હું પકડાઈ જાઉં, હું પહેલેથી પોલીસને હવાલે થઈ જાઉં, તો જ્યાં સુધી સામેના વ્યક્તિને રજા ના મળે હોસ્પિટલમાંથી અને ઘરે સહી સલામત ના પહોંચાડે, સાજા નરવા ના થાય, ત્યાં સુધી દેવાયતભાઈને જામીન ના મળે અને એમને ઘણો સમય જેલની અંદર રહેવું પડે. તો પોલીસની નિષ્ફળતા સામે દેવાયતભાઈની હાલ ટકાવારી વધુ કહેવાય કે જે પોલીસ એમને હજુ સુધી પકડી પણ નથી શકી અને દેવાયતભાઈ હાલ ખુલ્લી દુનિયામાં આઝાદ રીતે ફરી રહ્યા છે. અને જ્યારે ધ્રુવરાજસિંહને હોસ્પિટલમાંથી રજા મળશે, એમના ઘરે ફરશે, એ સમયે દેવાયતભાઈ આપોઆપ પોલીસ તંત્રના હવાલે પોતાને કરી દેશે અને પછી તુરંત એમને જામીન પણ મળી જશે અને પછી છૂટી પણ જશે. આ બધું તો મિત્રો ઠીક, પણ દેવાયતભાઈ એક લોક સાહિત્યકાર કહેવાય, કલાકાર કહેવાય. માં સરસ્વતી એમના મુખે બિરાજમાન છે, કંઠે બિરાજમાન છે અને એવાની અંદર એ આવા વિવાદો કરતા રહે વારંવાર, ઘણી બધી રીતે વિવાદમાં આવ્યા છે. અને હવે તો વિવાદિત દેવાયત ખવડ કહેવામાં આવે કીર્તિ પટેલની જેમ, તો પણ કંઈ ખોટું ના કહેવાય. તો મિત્રો જોઈએ છે આગળના સમયમાં કે ક્યારે પોલીસ દેવાયતભાઈની ગિરફ્તારી કરે છે અને એના પછી ક્યારે દેવાયતભાઈ છૂટે છે. અને અત્યારે તો હાલ ધ્રુવરાજસિંહના એક કાકા થાય છે મેઘરાજસિંહ, એમને ખુલ્લી ધમકી આપી દીધી છે દેવાયતભાઈને કે હવે તું ક્યાંય પણ ડાયરા કરીને બતાવ, અને ડાયરા તો ઠીક છે પણ તું જીવીને બતાવ. અને હા મિત્રો, મેઘરાજસિંહે આવી એકવાર ધમકી નથી આપી, જ્યારથી દેવાયતભાઈએ આ હુમલો કર્યો છે એના પછી સતત 2થી 3 વાર દેવાયતભાઈને કડક ભાષામાં કડક શબ્દો વાપરીને ધમકી આપી છે. તો આવો આપણે એ પણ જાણીએ કે દેવાયતભાઈ વિશે શું શું બોલ્યા છે અને શું શું ચેલેન્જ આપી છે અને શું શું ધમકી આપી છે. ખતરનાક શબ્દોમાં બોલ્યા છે. તો પહેલાં તો મેઘરાજસિંહને આપણે સાંભળીએ કે શું કહેવા જઈ રહ્યા છે દેવાયતભાઈ ખવડને.
એટલે હમણાં વિડીયો મૂક્યો અને આ બીજો વિડીયો જોઈ લેજો હો. એ કઈ ફાંકા ફોદારી નહીં. 12 12 જણા, 15 15 જણા છોકરાઓને મારવા નીકળો છો. હે, સમજો છો શું તમારા મનમાં? હામી સાથે આવી જાઓ, લોકેશન આપો, ફોન કરીને બોલાવો, ખબર પડે કે કોણ કોને મારે છે હો. બાકી આ રીતે નહીં ઘા કરવાનો છોકરા ઉપર. 20 20 વર્ષના છોકરા ઉપર ઘા કરે દેવાયત ખવડ ફાતડા. સમજે શું તું તારા મનમાં? સમજે શું તું? 15 15 જણા ત્રણ ત્રણ ગાડીઓ લઈને ઘા કરવા જાવ છો એક છોકરા ઉપર. મારા હારાઓ ફાતડાઓ, એકલો ફરું છું એકલો. બાજી લેજો, ડાબી લેજો, જા બનો નહીં આગળ. હા, અને મારી માં ના હમ જો ના મારી નાખું ઘરે તો કેજો કીધું. એક વાર ઘા કરી બતાય દેવાયત ખવડ, એક વાર દેવાયત ખવડ તું ઘા કરી બતાય. જો તારા ઘરે આવીને તને ના મારી નાખું ને તો કેજે આ કરાશો નહીં ફોસ. હમણાં આપણે શાંતિથી વાત કરતા હતા બધા જોડે કે આજે મેં ઇન્ટરવ્યુ જગદીશભાઈ મહેતા સાહેબનું, એમને વાતમાં સારું બોલે છે કે લોક સાહિત્ય જે યુવાનોને સલાહ આપે છે, જેનું સાંભળીને યુવાનો કરે, તો અહીંયા સ્ટેજ ઉપર એ મોરે મોરે બોલે છે. આ શબ્દ દેવાયત એક જ બોલે છે કલાકારમાં. માયાભાઈ આહિરે કોઈ નહીં બોલ્યા, બીજરાદાન ગઢવી નહીં બોલ્યા, હકાભા ગઢવી નહીં બોલ્યા, કોઈ કાંઈ કોઈને મારવાની વાત સ્ટેજ ઉપર આ લોકો નહીં બોલ્યા. બોલ્યો કોણ? દેવાયત ખવડ. વાંભરો, એની વાત કરું, 2000માં ગાવા જતો હતો, બરોબર? એની જોડે સગડાના પૈસા નતા અને અહીં તો જીવ્યા ચાંદી, જન્મ થયો તારના ચાંદીના સડા પહેરી હમરો. એટલે એવી વાત નહીં. અને તું જે દેવાયત કરવા માંગે, જે કાઠી ડાયરાના ક્ષત્રિય સમાજના હામ સામે કરવા માંગે, તો આ જીવનને જીવ્યા ચાંદી, જન્મ થયો તારના ચાંદીના સડા પહેરી હમરો. એટલે એવી વાત નહીં. અને તું જે દેવાયત કરવા માંગે, જે કાઠી ડાયરાના ક્ષત્રિય સમાજના હામ સામે કરવા માંગે છે, તો આ જીવન નહીં થાય. કારણ કે જે તે સમયે ભાવનગર ઠાકોર સાહેબે તે હામાં બેહીને એવું કહી દીધું હતું કે કાઠી ડાયરો, ક્ષત્રિય સમાજ કે બીજી વાત આ રજપૂત સમાજ, કારડિયા સમાજ, બધું અમે જ છીએ, અમારું છે, આ બધા ભાઈઓ અમારા છે. અને જગદીશભાઈ મહેતા સાહેબની વાત ઉપર હું તને એક બીજી વાત કરવા માંગુ છું. દેવાયત, આ તે જે કર્યું, તારામાં શરણાગતિ હોવી જોઈએ. તે તું સરસ્વતીનો ઉપાસક છું, બરોબર? તો તારામાં શરણાગતિ હોવી જોઈએ. શાંત બેઠો છું, ભક્તિ કરું છું મહાદેવની, મહાકાલની, મારે માતાના હમ, મને ભક્તિ કરવા દે. હું હવાર હાજ એ કરું છું. બાકી તને એવું લાગતું હોય કે તને મૂકીશ એમ, અને તને સામે ના જવાબ આલું તો મને ક્યાં જૈન છોકરા ઉપર શું હાથ ચલાવ? તું તાલાલામ જા, જુનાગઢમાં જા, અને તું કે મારો એરિયા તારો જુનાગઢમાં ચાલી એરિયા થયો. એ ક્ષત્રિયોનો ને કાઠીનો એરિયા છે, તારો એરિયા નહીં. અને તું ચા કાઠી છું? તારા ફરેલા, અને તું જ એફિડેવિટ છું મારા હારા. કાઠી દરબાર આવો હોય તો કાઠી દરબાર આવો હોય.
ના હોય ને સામે કાકે ઘા
હોય કાઠી દરબાર હામી સાથે ઘા કરે. આવા કાઠી હોય? અરે કાઠી જેવા હોય, કાઠી નમન કરે, કાઠી ભોજનમાં ધૂળ નાખીને ખાય એવા કાઠી હોય. અને તું તો દેવાયત ખવડ કાઠી હોય. મારા કાઠી સમાજમાં મારો મિત્ર છે, બધા છે, પણ મર્દો તું તો જો જડબું ના ફેરવી નાખું ને તારું તો મને ક્યાં જઈશ. માતાજી નામ, મને તો એવી મજા આવે છે ને તારે તે ઘા કર્યો ને છોકરા ઉપર કર્યો, સમજો? મને એવી મજા આવે છે, તે ઘા કર્યો છોકરા ઉપર કર્યો. તને તો દેવાયા, તને તો હું અમદાવાદે નહીં રહેવા દઉં, સુરનગરે નહીં રહેવા દઉં, નહીં રાજકોટ રહેવા દઉં, તને ગુજરાતના મૂકો તો કે તને બધું મજાક લાગે છે? આ બધું તને મજાક લાગે? હે? ત્રાહીમામ છીએ અમે, ત્રાહીમામ. મસ્ત હરિદ્વાર પૂજા કરતો હતો, ઋષિકેશ ગયો, ગંગા ઘાટે મહાદેવની પૂજા કરતો હતો, મહાકાલના શરમતો હતો. ભાઈ ચા જતો ભાઈ?
હા.
ઉજ્જૈન જો ને?
ઉજ્જૈન તો આપણે આઈ ગયા.
ઉજ્જૈન ગયો, પછી હું બીજે ક્યાં ગયો કહું? ઓમકારેશ્વર, ઓમકારેશ્વર ગયો ને? ઓમકારેશ્વર પૂજા કરી, આ ત્રણ ત્રણ માળા પહેરી, દારૂ મૂકી દીધો એક મહિના, દારૂ બારૂ પીતો નહીં. પણ મને આજ બપોર સમાચાર મળ્યા કે ધ્રુવ ઉપર તે હાથ ઉપાડ્યો દેવાયત ખવડ. તને શું લાગે, આ માળા પહેરી એટલે સુધરી ગયું? જેટલો સુધર્યો છું ને એટલો બગડેલો જ છું. હા, આ જેટલો સુધર્યો છું ને એટલો બગડેલો છું, યાદ રાખજે. શેફા ફાટી જવાના તારા. દેવાયત ખવડ, તું પ્રોગ્રામ કરી બતાય. હો? તું પ્રોગ્રામ કરી બતાય એ વાત તો સાઈડમાં છે, તું જીવી બતાય ને. હં? તું જીવી બતાવજે પછી તને પાડી જ દેવાનો છે માતાજી ના, તને છોડવાનું નહીં. મસ્તીમાં મારવાનો તમ ચેવો, મસ્તીમાં, મજાક મસ્તીમાં. હું તો મારી મોજમાં ફરતો હોય ગાડીમાં અને મોજમાં ફરતો ફરતો તને, હો? એટલે એ તારો વિષય તું તારો કરી રીતે કરી લેજે ને તારું રેકોર્ડિંગ કરી લેજે. બાકી તને મસ્તીમાં મારવાનો ને મસ્તીમાં મોજમાં જ મારવાનો. હા, તે મારા ભત્રીજા ઉપર હાથ ઉડાડ્યો છે. મારો ભત્રીજો 20 વર્ષનો છે ધ્રુવ.
તો આપણી જાણ મુજબ તો હાલ દેવાયતભાઈ જીવી પણ રહ્યા છે અને એમની કોઈ પણ યોગ્ય જગ્યાએ સલામત છે, એ તો આપણે જાણીએ છીએ. તો હવે આગળ કેટલે વિવાદ આ પહોંચે છે એ આવનારા સમયની અંદર તમને, મને, બધાને ખબર પડશે, બરાબર? તો આગળની અપડેટ મોકલતા રહીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સમય ઉપર છોડી દો, સમય ધાર્યું ધાર્યું ધણીનું થાય. રેડી? તો રજા આપશો, મળીએ આવા કોઈ બીજા વિડીયોમાં. જય માતાજી, જય ગરવી ગુજરાત.